ગેળા ગામ બહુ મસ્ત મંદિર હનુમાનજીનું, જોવા જેવું છે. એકવાર દર્શન કરી આવો. પાટણ, પાટણથી શિહોરી, શિહોરીથી દિયોદર, દિયોદરથી જેતડા, જેતડાથી લાખણી, લાખણીથી 3-4 કિલોમીટર ગેળા ગામ. બહુ મસ્ત મંદિર છે. આ જુઓ ઢગલો શ્રીફળનો, શ્રીફળનો બહુ મોટો ઢગલો છે. જોવા જેવું છે મંદિર, બહુ મંદિર મસ્ત મંદિર. અમારા ભત્રીજી રિહોણી શ્રીફળ નાખવા માટે ના પાડો. જોવા જો એક વાર મજા આવશે. બહુ મોટો ઢગલો જો શ્રીફળનો, બહુ મોટો. જય હનુમાન દાદા. જોવા જેવું છે. આ મેં તમને એડ્રેસ આપ્યું, એ એડ્રેસ પર કમ્પ્લીટ તમે પહોંચી જશો. ગેળા ગામ, ગેળા ગામથી 50 કિલોમીટર આવ્યું છે નડાબેટ 0 પોઈન્ટ, પાકિસ્તાન અને ઇન્ડિયાની બોર્ડર.